चांद तारे टूट बादाम तो मेरे लिए लेकर ही आएंगे, चांद तारे नहीं लेकर आए।
સાચી વાત છે. Hello everyone, welcome welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, હર હર મહાદેવ. તો બસ અહીંયા હું તૈયાર થઈ ગઈ છું. જો કે હેર વોશ કર્યા છે, પણ હજી શું કહેવાય કે સુકાણા નથી, એટલે આટીયું કાંઈ નથી કાઢ્યું, એમને વારી દીધું છે. અને હવે જવાનું છે ફાર્મ હાઉસમાં. જો કે મને તો છે ને એવું લાગે છે કે હવે ફાર્મ હાઉસ છે ને મારે ઘર બનાવી લેવું જોઈએ, કેમ કે બે દી ને બે દી, અઠવાડિયું અઠવાડિયું હમણાં તો હું ફાર્મ હાઉસમાં જાઉં છું. જો કે હમણાં થોડાક ટાઈમ પહેલા ગયા હતા ત્યારે તો શું કહેવાય કે બધા યુટ્યુબર જોડે ગયા હતા, પણ આજે છે ને બધા ફેમિલી જોડે જવાનું છે. શું કેવું રાજ, જવું કે ફાર્મ હાઉસમાં?
જવાનું જવાનું જોઈએ ને.
હા, તો આજે છે ને ફેમિલી જોડે કા જવાનો પ્રોગ્રામ બની ગયો છે.
હમ.
તો બસ અહીંયા તૈયાર થઈ ગયા રાજ હોતન મસ્ત, અને હું હોતન મસ્ત તૈયાર થઈ ગઈ. હવે પેલા તો ઠેલા પેલા લઈને જવાનું છે ઓલા ઘરે, પછી ત્યાંથી બધા એક સાથે જાશું. અને થોડુંક એવું લેટ થઈ ગયું છે, જો કે દર વખતનું છે.
એ તો આદત જ છે જાહેર
હા, તો કઈ નહીં, હવે નીકળીએ કા?
નીકળીએ.
હા, તો કઈ નહીં, હાલો આપણે છે ને મસ્ત રસ્તાનો આનંદ લેતા લેતા જાહું કા, વાડીઓના નજારા જોતા જોતા જાહું.
હમ.
તો બસ અહીંયા છે ને અમે પોગી ગયા છે, સાયણમાં તો પોગી ગયા છે, બટ છે ને અહીંયા મેં મારી કમર રહી ગઈ એટલે થોડોક પોરો ખાધો છે. અને અહીંયા જો મારી પાસે સામાન કેટલો છે, હું કેવું રાજા, એટલો સામાનનો
હાલો, સો રૂપિયા, સો રૂપિયા.
આટલા બધા બ્લેન્કેટ છે ને એ બધા છે ને ફાર્મમાં લઈ જવાના છે, જો કાં તો ત્યાં જ રાખવાના છે. અને આ છે મારું બેગ, અને મસ્ત જો નજારો કેટલો જોરદાર છે, એકદમ મસ્ત નજારો છે. હું કેવું રાજ, મજા આવે છે કે ભજીયા ખાવા કે સાંજે?
એક નંબર. ભજીયા ખાવાના જ હોય ને, આવું ઠંડુ વાતાવરણ હોય તો મજા આવે.
હમ મજા આવે કા? તો છે ને મારા મમ્મી છે, એટલે અમે ફેમિલી છે આખું બધું, બે ફેમિલી છે ને મારા મમ્મી છે ભેગા, એટલે શું કહેવાય કે રાત્રે અત્યારે મસ્ત ભજીયા બનાવવાના છે ને મસ્ત ગરમા ગરમ ભજીયા આવા ઠંડા માહોલમાં ખાવાના છે. કા રાજ, ખાવાને?
ખાવાના જ હોય ને,
હા, તો કઈ નહીં, હાલો હવે નીકળીએ કા.
મજા આવશે.
તો બસ ફાર્મ હાઉસમાં પહોંચી ગયા અને જો બધો અહીંયા છે ને સામાન રાખી દીધો છે, થોડોક અહીંયા રાખ્યો છે. અને શું કહેવાય કે અહીંયા જો સ્વિમિંગ પુલ છે ને ભરાવા હોતા ને મૂકી દીધું છે, આટલું કેવું ભરાણું છે. અને અહીંયા છે સરસ મજાની હે ને શું કહેવાય બાલ્કની, અહીંયા પણ મસ્ત બાલ્કની છે અને નીચે બધા બેઠા છે. વાહ.
ન્યા બોલાવ, ન્યા બોલાવ.
ના.
જો નમસ્તે કરે, તમને કાંઈ નહીં કરીએ. લઈ આવીને લેને ભાઈ
ભવિષ્ય ને તું
આજે આવી
આય નહીં, હવે હું કઈ ન થાય, પોઈ ભાંગી જાય,
આમાં કાંઈ ન થાય.
ખુશી દઉં
બટાકાની ન હોય. હા,
એ ભાંગી જાય.
ન ભાંગી આવે.
નો સડાય. હું
કોમેન્ટેબલ રાજ બદામ ઉપર ચડી રહી છે.
મારા માટે બદામ લેવા એમ બોલ.
મારા માટે આ વિડીયો ડબિંગ કરી દેવાનો.
ચાંદ તારે ટૂટ બદામ તો મેરે લીએ લેકર હી આએંગે. ચાંદ તારા લેકર આએ.
સાચી વાત છે.
મને એમ લાગે છે કે તે નહીં ચડી શકે, પણ ચડી ગયા છે. હવે બદામ હાથમાં આવવું આવવું છે, પણ બહુ ઊંચી છે
કિશનમાં ઊભી રહી છે, બદામ પૈસા આપી ઢીલી થઈ ગયો.
અને બદામ સાથે એ પણ પડી ન જાય.
હા, ચૈડા હો રાજ, ચૈડા.
એની માથે વજન નહીં મૂકતા.
એ નીચે ઊભી ને હરિયેથી પાડો આવી ગયો, જો અહીંયા આવવા દો.
જો કિંડલ કિંડલ આપો.
લે બધા
રાજના હાથમાં મહા મુસીબતે બે બદામ હાથમાં આવી જ
કાંઈ નથી.
રાખો.
છે.
હવજીના હાથમાં નથી આવી લો. ઓલિયું તો ને આવી. હા, એના તો દીધી ઓલા ભાઈ ને.
બહુ વજન
બધાય બદામ તોડે છે ને આપણે ખાવાનું કામ કરીએ છે.
એમ તો લાગે હારું. હા, બસ.
તમારા માથા ઉપર.
અહીંયા એટલી બદામ પાડી લીધી અને અડધી ફરધી બીજા બધાય ખાઈ ગયા.
ખાઈ ગયા.
આમાં મીઠી છે, લઈ.
આ યાર માર પાસે બધા નાવા માંડ્યા છે સ્વિમિંગ પુલમાં. હાય કરી દો બધા, હાય. ડૂબી ન જતા કોઈ.
ના બોલું છું કઈ નહીં.
તો બસ છે ને નાઈ લીધું અને બહુ જ મજા આવી. જો કે હું અંદર ગયા ને ત્યારે ઠંડી બિલકુલ નથી લાગતી, બટ બહાર નીકળ્યા ને પછી બહુ ઠંડી લાગવા માંડી. ને હવે જો છે ને અહીંયા અમે આવ્યા હતા સિલ્વર વિલામાં ને હવે છે ને જાય છે લક્ઝુરીમાં, કેમ કે ત્યાં શું છે કે બે જણા મતલબ અમારી જે બધા ફેમિલી મેમ્બર છે અમુક, એને ઓલું ફાર્મ નથી જોયું ને તો એ લોકોને છે ને મતલબ બતાવવા જઈએ છે ફાર્મ, મતલબ જોવા માટે જઈએ છે. બાકી તો રહેવાનું તો અહીંયા જ છે. અને હવે છે ને પાછું આવી અને સરસ મજાના ભજીયા બનાવવાના છે. કારણ અહીંયા હોતન છે ને સ્વિમિંગ પુલ ભરાવા મૂકી દીધું છે, બટ આપણે અહીંયા નાવાનું નથી થતું. હું કેવું મમ્મી,
ના ના, આપણે અહીંયા નથી નાવાનું, આપણે તો જ્યાં નાયું ને ત્યાં જ નાવાનું છે.
તે તમને ટાઈટ લાગે છે આમ મોઢીને ફરોથી
હવે હવે ઠંડી ચડી છે.
ચડી? હું કેવું મામી તમારે?
બસ આપણે તો છે અહીંયા ઈ જ ફાર્મમાં જવાનું છે.
ઈ વાત સાચી.
અમે તો મુલાકાતે આવ્યા છીએ.
ઠંડી લાગે છે કે?
ઠંડી લાગે છે હો.
તો બસ તો બસ એમાં છે એવું કે અહીંયા હમણાં થોડાક ટાઈમ પહેલા આપણે બધા યુટ્યુબર આવ્યા હતા ને, જેકભાઈ ને ભાવુબેન ને આમ બધા આવ્યા હતા, તો એ ફાર્મ અહીંયા જોવા આવ્યા હતા. અહીંયા રહેવાનું નથી અત્યારે, પાછું વયું જવાનું છે ઓલા ફાર્મે. અને અમારા મમ્મી અને આ મામી થઈને ભજીયા જ ખવડાવવાના છે. કા ભજીયા ખવડાવશો કે?
ભજીયા ખાવાના ખવડાવવાના છે અને ખાવા હોય એ પણ આવી જાય છે.
હા, ખાવા હોય આવી જાય છે, ઇન્વાઇટ કરે છે.
ઠંડી ઉડાડવાની છે, ઠંડી.
જો ગેમ રમવાની છે આપણે.
ઓકે.
આમ બધા રમી લીધી, તારો વારો છે.
ઓકે.
એમાં તારે હું તને જે સવાલ પૂછું ને એનો તારે ખોટા જવાબ આપવાના.
હા,
વિચારવાનું લાંબુ નહીં વિચાર, બે એક બે સેકન્ડ બરાબર છે, ઇનફ છે. પછી બહુ લાંબુ નહીં,
ઓકે ઓકે
ખોટો જ જવાબ આપવાનો. ગમે હું પૂછું તારે ખોટો એનો જવાબ આપ, સાચો જવાબ નહીં આપવાનો.
ઓકે
તો ચાલુ કરી.
ઓકે, ચાલુ ગઈ.
બધા બે બે સવાલ રાખજો યાર, બરોબર, અલગ અલગ. તારું નામ,
ભાવિશા.
પછી ક્યાં રહે તું?
દેશમાં.
એમ.
ઝીરો.
તાર ઘરવાળાનું નામ?
નથી ખબર.
એમને ખોટો જવાબ આપવાનો. ઘરવાળાનું નામ
દીકુ.
એવા દીકુ બીકુ ભાઈ નામ ન હોય.
એ હાલે હાલે નો તે હું કીધું ખોટું બોલવાનું તો ઈ ખોટું થઈ ગયું. હાલે યાર હાલે, એવું ન હોય.
ઊંધું નામ બોલી નખાય, રાજ હોય તો જરા કરી નાખાય.
આ રાજને પૂછ્યું ને, મેં કીધું કે ઘરવાળાનું નામ તમારું? એ કે માનસી. સાચું?
કોઈ માનસી છે?
આપણે
કોઈ કારણમાં હતી નહીં ને માનસી.
હું એ બોલ્યો કઈ
એ કે માનસી.
હે
મામા કોઈ નથી.
હે કારણમાં કોઈ હતી નહીં ને માનસી.
બોલ્યો જ નથી આ તો.
હવે હવે કઈ પૂછવાનું?
કાંઈ નહીં, સાની મને દસ ઉડબેટ કરી લે.
હું જીતી ગઈ, હું જીતી ગઈ. હારી ક્યાંથી? જીતી ગઈ, જીતી ગઈ ને નહીં હું.
હારી ગઈ.
ચાલો તો ઇનામ લાવો.
જીતી ગઈ. દસ ઉડબેટ. જો સવાલ મેં હાસા પૂછ્યા હતા, ખોટા પૂછ્યા હતા?
દસ રૂપિયા.
ખોટા.
હા, નહીં, મારે નથી કરવી ઉઠવે, રેવા દે.
તો ઉડબેટે તારે હાસી કરવાની હવે.
ઈ બધું તો ઠીક, હવે રાત જીજુ ને તો પૂછ માનસી કોણ હતું?
માનસી કોણ છે ભાઈ?
હવે તમે બે બાજો ભાઈ, અમે જાય.
હાલો તો ભજીયા ખાવા, પણ હજી ભજીયા તો નથી બન્યા, હજી ચટણીનું મુહૂર્ત આવ્યું છે. ને અહીંયા જો, અહીંયા જો ટાઈટ કેવી લાગે છે અહીં જો. જાણે આખી ટાઈટ અંજુ મામીને જ આવી.
ભજીયા ખાવા પછી ઉતરશે ટાઢી.
સાચી વાત છે.
ભજીયા ખાઈને તીખા તીખા પટ્ટી ભજીયા ખાઈને ટાઢ ઉતરી જાય.
હા, પટ્ટી ભજીયા ખાઈને ટાઈટ ઉતરી જાહે. ને રાત જો હિંચકાની મોજ લે છે. કારાજ.
માન મોકો મળ્યો હોય.
હા, અહીંયા આ તઈને ચટણીની મોજ લે છે. વા મામા તો દેખાતાય નથી, ઈ વળી નીંદરની મોજ લે છે. હા જો દેખાણ, રાજા હિંચકાની મોજ લે છે. અમે અમે બે બેનો હિંચકાની મોજ લઈએ છીએ. હાલો ભજીયાનો ઘાણવો તૈયાર થઈ ગયો છે, આવી જાવ બધા ખાવા. ને અહીંયા તો બધાને અમુક અમુક ને એવી ટાઈટ લાગે છે. ખાવા કે તમારે બધાને?
જાઓ જલ્દી જાઓ.
વિનય ઠંડી લાગી.
હા હા હા
હાલો, આપણા ભજીયા તૈયાર થઈ ગયા હે.
હું
નિરાતે ટોપી
અરે ભૂલાઈ ગયેલા, મને મનમાંથી જ રહી ગયો, મનમાંથી જ રહી ગયો.
સેજલ બોલ્યું ને. હાલો વિનય પીરહો.
હું તને પછી ફોન કરવાનો. ફાઇનલી મિત્રો, કિંજલ સાથે પ્રેન્ક કરવા જઈ રહ્યા છીએ અમે બધા. કિંજલ સાથે બહુ ખતરનાક પ્રેન્ક થશે. આપણે એને ઊભી કરી દેવાની છે અને happy birthday. Happy birthday
Birthday to you.
to you, happy birthday. Finally મિત્રો, પ્રેન્ક થઈ ગયો છે.
હવે હુઈ જા, હવે હુઈ જા, હવે હુઈ જા.
એને હક નહોતો તારો બર્થડે બનાવવો તો.
ક્યારનો પ્લાન બનાવતો તો ઈ?
Plan successful.
રાત તો રાત તો બીકને
હે
નીંદર બગાડ નાખી.
મારે આવ્યા જ નહીં. રાત તો બીકને મારે આવ્યા જ નહીં તો મારી હવાર દૂર.
રાજ આવ્યા જ નહીં કે હું જગા નહીં કે મારે એવા ધૂળ કાઢ નાખશે. એ ગઈ.
હુઈ જા, હુઈ જા.
હવે હોઈ જાવ.
તો છે ને આ બધાએ મારી હારે પ્રેન્ક કરી નાખ્યો, કેમ કે શું કહેવાય કે હું જમીને હું છે ને લાંબી પડીને તો મને નીંદર ચડી ગઈ અને આ બધાએ મને ડાયરેક્ટ ઉઠાડીને હેપી બર્થડે હેપી બર્થડે કરવા માંડ્યા. અને આ બધાએ મસ્ત છે ને તાપડું કર્યું હતું અને શું કહેવાય કે ચા ગરમા ગરમ પીધી, જો કે એ મેં મિસ કરી નાખ્યું કેમ કે હુવાઈ રહ્યું હતું એટલા માટે. બટ કંઈ નહીં, હવે છે ને આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ, કેમ કે હવે આમેય બધા હુવા વયા જ ગયા છે અંદર, ખાલી અહીંયા એક રાજ બેઠા છે કા રાજ?
હમ.
તો કંઈ નહીં, ચાલો હવે છે ને તમને બધાને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે અને ચેનલમાં છે ને ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળશું કાલે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.